કૃષ્ણ, કેમ છો બધા યુટ્યુબ family મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આજે છે ને હવે પ્રકૃતિબેનને આપણે જન્માષ્ટમી આવી રહી છે ને, તો સ્કૂલેથી છે ને મટુકી બનાવવાની કીધી છે. તો જો બા છે ને મટુકી બનાવે છે, કેમ કે એક દિવસમાં તો મટુકી બનાવતા વાર લાગે. તો આ બધું બા કેટલી વસ્તુ લઈને બેઠા છે અને જો મટકી બનાવે છે અને બની જાય ને પછી તમે જોજો કેવી બનાવી એ. જો વાસળી બાઈ બનાવી લીધી છે. જો કેવી સરસ બની છે. આમાં લખ્યું તું જય શ્રી કૃષ્ણ. જો કેવી સરસ બની છે. ને હવે બા છે ને મટકી બનાવે છે. કેટલી વસ્તુ લઈને બા બેઠા છે. જો આમાં બધા કાપડ છે, આમાં બધા ડાયમંડ છે, આ પગલુસણી બનાવ્યું હતું ને ઈ છે. અને હવે છે ને બા મટકી બનાવવા બેઠા છે. જો જો બાએ કેટલા સરસ પેચ લગાડ્યા છે. જો ઈંઢોણી લગાડી છે, પેચ લગાડ્યા છે. જો આવી રીતના પછી સરસથી બની જાય. ચીટી કરશે ને એટલે સરસથી. જો હજી આમાં તો ડાયમંડ એવું ચોંટાડશે અને લેસ પટ્ટી લગાડી છે ને ક્યારના બનાવે છે. આ બધું મટીરિયલ પડ્યું હોય ને તો આ વસ્તુ થાય, નકર આ કાંઈ થાય નહીં. જો આ લેસ પટ્ટો ને બધું હવે હજી આને જો અમારા જુનાગઢમાં પાછી બારિશ ચાલુ હો ગઈ હે, વરસાદ ચાલુ થઈ ગયો છે. જો કેવા આવે છે જોશ તમે. હવે પાછી આગાહી દે છે કે વરસાદ આવશે. જો ફળિયું એકદમ કોરું હતું ને પાછું પલળી ગયું છે. જો આ મમ્મીની મટકી અત્યારે અહીંયા પૂગી છે. હવે આપણે ઉપર ઓલા જો આવી રીતના લેરિયા કરે છે, આમ ટીંગાડવાનું હોય ને એવું બનાવે છે. જો હજી આમાં કાચ લગાડશે અને સરસથી હજી બનાવશે. સવારના આમનો બેઠા બેઠા મટકી બનાવે છે. પ્રકૃતિબેને સ્કૂલે લઈ જવાની છે ને એટલા માટે.
મમ્મી, તું શાકભાજી લઈને વઈ આવી?
હા હું જો આવી છું. કેવો વરસાદ આવ્યો, કેવો વરસાદ આવ્યો. હું તાર પપ્પા પલળી ગયા. શાકભાજી લેવા ગયા ને ત્યાં વરસાદ આવ્યો. કે મને કે છત્રી લઈને ગઈ ને મને કે છત્રી ખોલતી નહીં, છત્રી કાગડો થઈ જાય.
તમારા હાટુ હું લઈ આવી?
<laughs> છત્રી મને ખોલવા ન દીધી. એ કે હું ભૂંડો લાગુ લે, કે છત્રી કાગડો થઈ જાય એમ. તારા હાટું કાંઈ નથી. જો સફરજન પડ્યું, પેરું પડ્યું, કેળા પડ્યા, ઘણોય નાસ્તો હશે, પછી કાંઈ લેવી નથી.
મેં તને આ હું લઈ આવી તું એવું?
આ રૂમાલ નથી, આ વાસણ ઉટકવાની જાળી છે, નવું આવ્યું માર્કેટમાં.
રૂમાલ? તો તો આને પછી હું કાપીને ધોવાનું?
ના ના, આવી રીતના કરી આ સરસ ઈ કે છે ને એ ભાઈ મને કે તાર જેવું કામ કરે છે.
તો એમ કેમ ફાવે?
આ છે ને વસ્તુ માર્કેટમાં નવું આવ્યું છે. જો કોઈને પણ લેવું હોય ને તો પાછું હાવ સસ્તા ભાવમાં દસ જ રૂપિયામાં, અને વાસણ એકદમ સરસથી થઈ જાય એવું ઈ ભાઈએ કીધું છે. પણ આપણે છે ને બે લેતા આવ્યા, એક અહીં કિચનમાં રાખશું અને એક વાસણ ઉટકે ન્યા રાખશું. તો આપણે હવે ટ્રાય કરશું. પ્રકૃતિબેન, તારે વાસણ ઉટકવા હોય ને તો તું ટ્રાય કરજે કેવા થાય ને ઈ.
હું વાસણ નથી ઉટકતી હો.
હા, એક ટાઈમ તો ઉટકવા જ પડે બપોરે.
જો મમ્મીએ બનાવી છે એકદમ સરસથી મટુકી. હજી તો બની જાહે ને એટલે તમે આખો વ્યૂ જોજો મટુકીનો, કેવી સરસ બનાવી છે.
મારા બા તો કેવા ડાયા, હવારની બાજુ બનાવે મારા હાટુ. બોલ, આ જો, આમ ચાંદલો,
બા હવારના બનાવે છે પ્રકૃતિ.
આમ જો મિત્રો, અમે ચાંદલો પછી હે ને આપણે નવરાત્રીમાં રહીએ ને આમ ચાંદલો આમ ઉખાડી
અને આ કેટલી વસ્તુ લઈને બેઠા છે જોઈ લ્યો.
આપણે જોઈ લેવાનું કે મેકઅપ કેવો સરસ જ છે કે
આ બધા વસ્તુ લઈને કેટલું તો બપોર સુધી તેને બધું ગોઈતું. અને બપોર પછી જો તમે આખી બની જાય ને એટલે હું તમને બતાવી કેવી સરસથી બનાવી છે. હવે અમે કીધું લાંબા થઈ જાઓ પછી કમર દુખે. આજ સવારના જો શાક સંભારા ને એવું કર્યું, ત્યાર પછી આ મટુકીનું બધું આ સામાન ગોઈતો, અને ત્યાર પછી છે ને એ આમનમ બેઠા છે.
બેઠા
જરીક બપોરે લાંબા થયા ને પછી મટુકી બનાવવા વર્ગી ગયા છે.
જરીક જ હો ભાઈ.
એને પ્રકૃતિનું વાગડી બીજા કોઈની વસ્તુ હોય ને તો બા થોડુંક આમ તેમ કરી નાખે, પણ આમાં જ્યાં પ્રકૃતિ બેનનું નામ પડે ને એટલે બા એમનેમ સોઈટા રહ્યો. પણ પ્રકૃતિ બેનને ક્યારેક એમ કે ને મને પગ દબાઈ દે તો તું દબાઈ દે સોયલી?
હા,
હે મમ્મી દબાઈ દે?
નથી દબાવતી હો.
જો
આ દબાવવું તો હું
હા, મોબાઈલ કે હાથમાં રાખું પછી તમને આમ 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 કરું.
તો આ એટલું તારા હાટું કરતા હોય એ બાવ તો તારે એટલું કરવું પડે ને.
એ દબાવે તો હું
પાછી ઘડિયાળમાં જોઈને એમ કહેવાય કે ત્રણે કાંટો પૂગ્યો છે ને તો સાડા ત્રણે પૂગે ને તા હું મૂકી દઈ, પણ એ કાંટો હલતા શું વાર લાગે?
ત્રણે ત્રણે નહીં, પાંચ મિનિટ એ ન દબાવી દે.
હા તો જો છે ને હવે આપણે સાંજ થઈ ગઈ છે એટલે સાત વાગી ગયા છે, રસોઈ કરવાની તૈયારી થઈ ગઈ છે. તો રસોઈમાં તુરિયાનું શાક અને બાજરાના રોટલા બનાવવાના છે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ. એટલે મમ્મી મટુકી બનાવે છે ને પ્રકૃતિબેન હોમવર્ક કરવા વરગવાના છે. હવે જોવો હોમવર્ક કરવા વરગવાનું છે ને, તું શું બનવાની છો સ્કૂલે?
ટોપી.
ગોપી જ બનવાના છે, કેમ કે જન્માષ્ટમીનો તહેવાર આવે છે એટલે સ્કૂલમાં જન્માષ્ટમી
હજી હજી ફાઇનલ નથી.
ફાઇનલ નથી, હવે કે ચૂઝ કરશે કા. આ બેન બહુ હરખ પદુડા થયા છે, એમાં ટીચરે ન કરી હોય તો ચણિયા ચોરી પહેરવી, ક્રેપ ટોપ પહેરવો ને પ્લાઝા પહેર પહેરવી ને તારે મલક કાઢીને બેઠી છે.
જો મિત્રો, મિત્રો રાધા હોય એ પ્લાઝો ને વખરે પ્લાઝો પહેરે, પ્લાઝો પહેરે હે, ઈ તો ચણિયા ચોલી જ પહેરે ને આટલા આટલા તો હાર હોય, આવડી તો બુટી હોય, આવડી અહીંયા તો માથા પીન હોય ને કેવડા તો વાર છૂટા હોય, છૂટા.
શોખ છે બધોય બનવાનો, ડાન્સનો ને ઓલો ને ઓલો ને પછી હું બધે અહીંયા માં ભલે કરી રાખે કાં ઓલા ચણિયા ચોરી પહેરીને સવારમાં કેમ પહોંચવું બધે ચણિયા ચોરી ને માથું ને વાળ ને બધું ઓરવામાં. જોઈએ હવે ગોપીજી બનાવે કે ન બનાવે પ્રકૃતિ બેનને.
પછી જોઈને તમને કઈ બનશે તો તૈયાર થઈને જાહે, આપણા વિડીયોમાં આવી જ જાહે. તો ચાલો આપણે રસોઈ કરવા માંડીએ. પહેલાં તો ભગવાનના દીવાબત્તી કરી લઈએ, ત્યાર પછી રસોઈ કરવા માંડીએ ને ત્યાર પછી આગળ આગળ મળીએ. જો ઘડિયાળમાં વાગ્યા છે સાત, આપણે દીવાબત્તી કરવા ઉપર આવ્યા ને તો હું આપણે અગાસે વ્યૂ જોઈ લ્યો. વરસાદ આવી ગયો અમારા જુનાગઢમાં બહુ જ સારો. તમને ઝૂમ કરીને બતાવું છું. જો ઉપર વાદળ આડેલા છે ને ગિરનારને, જો કેવો સરસ વ્યૂ લાગે છે. અહીંયાથી જો આકાશ, આકાશ જોઈ લ્યો તમે, જો કેવું એકદમ કેસરી આકાશ થઈ ગયું છે. એટલું વરસાદનું જોર છે એમ કે છે. અને અમારે જો અહીંયા શેની લાઈન હશે ખબર છે? કૂપનની. બધો માલ લેવા આવ્યા હોય ને. અને મંદિરે જો આરતી થવાનો સમય છે એટલે બધા આરતીમાં આવી ગયા છે. અને અહીંયાથી ગિરનારનું લોકેશન મસ્ત દેખાય છે. સારો આવી ગયો છે આપણા જુનાગઢમાં, એકદમ ધોધમાર વરસાદ આવી ગયો છે. એમ કમસે કમ છે ને એક ઇંચ જેટલો તો વરસાદ આવી જ ગયો હશે. એટલે પાણી પાણી કરી નાખ્યું ઘડીકમાં. તો અમે હું તો માર્કેટે ગઈ હતી ને ત્યાં તો પલાળી નાખી એવો વરસાદ આવ્યો. અને એમ કહે છે કે સાતમ આઠમ કરવા મેઘરાજ આવવાના છે. ભલે ના આવે, આપણે ક્યાંય જવાનું નથી. આજ વખતે સાતમ આઠમ ઘરે બનાવવાની છે. એટલે ઘરે એટલે મારા નણંદની ઘરે જાશું ને ત્યાં બધા ભેગા થઈને બેસશું ને એવું છે. બાકી ક્યાંય આપણે ફરવા કે એ બાજુ ક્યાંય જવાનું નથી, કારણ કે વરસાદ હોય એટલે આપણે ક્યાં જવું. અને સાતમ આઠમે છે ને બધે ટ્રાફિક હોય છે છે ચાલુ. અને મમ્મી મટુકી બનાવે છે ને, મટુકી કાલે બીજા વ્લોગમાં ફાઇનલી તૈયાર થયેલી જોવા મળશે. આજે તો કામ ચાલુ છે. જો કાલે પ્રકૃતિને પ્રકૃતિ એવું સમજી હતી કે કાલે લઈ જવાનું છે, એટલે બાઈ એક ધારું કામ ઉપાડી લીધું હતું. પછી એને મેડમને ફોન કર્યો કે મેડમ કાલે લઈ આવવાની કે પરમ દિવસે? તો મેડમ કે ના, શુક્રવારે લઈ આવવાની. એટલે પછી મમ્મીને મેં કીધું થોડા લાંબા થઈ જાઓ, કાલની પરમ કાલે બનાવજો, કેમ કે હવે એક દિવસ લેટ લઈ જવાની છે તો પછી પોચાય જ જાય ને. નકર જો એ પણ પ્રકૃતિબેન તો કઈ બનાવે, લેસન કરે કે મટુકી બનાવે કે ટ્યુશનમાં જાય કે હોમવર્ક ટ્યુશનનું કરે કે શેનું કરે, એટલા માટે છે ને અમારે બનાવવી પડે. એટલે હુંય ન ફ્રી હોઉં, બા ફ્રી હોય બપોર પછીના એટલે એ બનાવતા હોય. હું તો આખો દિવસ ફ્રી ન હોય. એમાંય જ્યારથી મેં યુટ્યુબ ચાલુ કર્યું છે ને ત્યારથી હું તમને કહું ને મારો બે કિલો વજન ઓછો થઈ ગયો છે. કેમ કે બસ આમાં વસ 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 વધી જાય, કેમ કે વિડીયો બન્યો, વિડીયો મૂક્યો, વિડીયો ઉતાર્યો, હજી ઉતરો નહીં, હજી ઉતરો નહીં, આમાં એવું છે.
મને બધા એમ કહે કે હમણાં છે ને અનિતાનું શરીર પતલું થઈ ગયું. એક તો પતલી છું જ હું ઓલરેડી, કંઈ જાડી નથી, પહેલેથી જ આપણું શરીર છે ને સાવ પતલું છે અને એમાંય પાછા આપણે પતલા થઈ ગયા છીએ. એટલે ચાલો હવે આપણે નીચે દીવાબત્તી કરી લઈએ અને પછી આપણે રસોઈ બનાવવાની ચાલુ કરી દઈએ. રમવાની વસ્તુ નથી, વાસણ ઉટકવાની છે બેન બા, આ સાફ કરવાની વસ્તુ છે.
લાય આ મને દવા સાફ કરવા લાગ્યો.
ના ના,
જીતી ગઈ.
જો બા કાચ ચોટાડવા માંડ્યા. તમે જો મટકીનો સીન જો, આ vlog આખી તૈયાર થઈ ગયેલી મટકી છે ને કાલ આવશે કા? આખી તૈયાર થઈ ગયેલી મટકી આપણે કાલ બતાવશું. આજે અહીંયા સુધી પહોંચાણું છે મટકીમાં, તોય હવારના બા કરે છે.
ઓલી સિરિયલ ચાલુ વાળું થાય ને.
જો કાલે તમને છે ને તૈયાર મટકીનો સીન બતાવશું આખી. હજી આમાં થોડું ઘણું બાકી છે ને એ બા હવે કાલ સવારે કરશે. અત્યારે હવે બા મૂકી દે હે. એટલે જો કેવી સરસ બનાવી,
હવે મૂકી દેવાની. જો હવે સુકાઈ ગઈ ને ફૂલ.
ફૂકા દેવી પડે ને. કાલે આખી મટકી અમે તમને બ્લોગમાં બતાવશું, જરૂરથી મારો vlog જોજો કાલનો. સરસથી મટકી તૈયાર બનાવેલી બતાવશું, જોજો. તમને કોઈને લાગે કે બાઈ બનાવી છે, આ રેડીમેડ લીધી એવું લાગે ને? અને પ્રકૃતિને જેટલી વસ્તુ લીધી છે ને એટલી વસ્તુમાં પ્રકૃતિબેનનો પહેલો નંબર આવ્યો છે. એટલે એ એમ કે બા બનાવી દે ને એટલે મારો પહેલો નંબર આવશે. એટલે પ્રકૃતિબેનને બા બનાવી દે છે બધી વસ્તુ. તો હવે મેં મમ્મીને કીધું મૂકી દો ને સવારે બનાવજો. એટલે કાલનો vlog તમે જરૂરથી જોજો, આપણે આખી મટુકીનો vlog આવશે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટિંગ કરી દઈએ. તો આપણે રસોઈ થઈ ગઈ છે, જમી પણ લીધું છે આજે ને ફ્રી થઈ ગયા છે. હવે આપણે થોડો ઘણો વિડીયો બાકી છે તે બનાવવાનો છે. તો આપને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. અને બસ આવા નવા નવા વિડીયો અમે તમારી સમક્ષ રજૂ કરીશું, ફેમિલીનું રૂટીન કાર્ય. એટલે હમણાં તહેવાર આવશે એટલે કંઈક નવા નવા વિડીયો આપણે બનાવશું. તો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો ચાલો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.